અને કુલિંગ સ્ટેશનમાં બે મોટર મૂકવામાં આવી છે. ઉપરાંત લોકોને લૂ ન લાગે તે હેતુથી આ સ્ટેશનનું આયોજન કરવામાં આવ્યું છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કુલિંગ સ્ટેશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર હાલ કુલિંગ સ્ટેશન કરવામાં આવ્યું છે, જેમાં બે મોટર મૂકવામાં આવી છે, જે મોટરના મધ્યમાંથી પાઇપલાઇન મારફતે પિસ્તાળીસ મીટર સુધી પાણીનો છંટકાવ રહેશે, જેથી કરીને ગરમીમાં ઊભા રહેલા લોકોને ઠંડક મળી રહે, જેમાં ગરમીની અંદર લોકોને લૂ ના લાગે અને રાહત અનુભવે તે હેતુ માટે આ સ્ટેશનનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનમાં બે મોટર મૂકવામાં આવી છે અને આ બે મોટરમાં ચાર પાઇપલાઇનથી જે પિસ્તાલીસ મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ જે શેડ બનાવવામાં આવ્યું છે અને આ શેડમાં ઠંડક પહોંચશે. સાથે સાથે જે આ કુલિંગ સ્ટેશનની સમસ્ત જવાબદારી, એમાં એની સાર સંભાળ હોય, મેન્ટેનન્સ હોય, બધી જ આ ગુજરાત મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે અને એનાથી ઉનાળામાં જે લોકોને એના આ ઠંડકની નગરજનોને રાહત મળશે અને સાથે સાથે આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે રાહદારીઓ છે, જે નગરજનો છે, એમને અહીંયાથી જે ગરમીમાં જે લૂનો વિષય હોય છે અને ગરમીના તાપના લીધે અનેકા અનેક રોગો થાય છે, એનાથી આનો બચાવ થશે અને લોકોને બહુ મોટો એનો ફાયદો થશે. એના માટે હું આ હાઉસિંગ મહિલા સેવા ટ્રસ્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટના ચેરમેન શ્રી ધરમસિંહભાઈ અને સમસ્ત ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જે સ્ટેશનનું ઉદ્ઘાટન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિભાબેન જૈન તેમજ દંડક તેમજ કોર્પોરેશનની ટીમ ઉપસ્થિત.